બલિહારી એસે દુઃખ કી કે પલ પલ નામ જપાય. કૃષ્ણ, તમે અમારી સાથે રહો એવું દુઃખ અમને આપો. અને એક દુઃખ નહીં હો, વિપદઃ સંતુ ન શશ્વત. વિપદઃ, એક બે નહીં, અનેક દુઃખ આપી દો અમને. કારણ કે આ સંસારના મનુષ્યનો સ્વભાવ છે કે જ્યારે દુઃખ આવે ત્યારે જ પરમાત્માને યાદ કરીએ, સુખમાં આપણે ભગવાનને યાદ નથી કરતા. સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. સુખમાં હું
વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
મૂડી હોય જ્યારે બે પૈસાની, બની જાવ હું ત્યારે બહુ અભિમાની. જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું. મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. આ સંસારમાં મને જ્યારે જ્યારે મુશ્કેલી પડે છે ત્યારે ત્યારે પ્રભુ તને યાદ કરીએ છીએ, બાકી તો તને ભૂલી જનારા છીએ અમે.